આ મારો સાબરકોઠો આ.
મારો વિખરેલો વાઘ આયો.
હવે મોનસ રાત તો આપણે ગામમાં ફરતા હોઈએ, બરાબર? જેમ કે ઘણા દિવસથી આપણે જ્યાં નહીં ગામમાં, તે ગામમાં લોકોના પત્રો બત્રો બધો ઉડી ગયા છે. ગામમાં વાવાઝોડું આવ્યું છે, પેલા ભટુભાઈનો પત્રો ઉડી ગયો છે હો. ગોમ સાઈડ જઈએ, જોઈએ કે ગામમાં કેટલું નુકસાન છે, શું કેવું?
હા, ઓ સાહેબ, બધોનો પત્ર બત્ર બધું બહુ નુકસાન કર્યું.
એવું છે ને, હેડો તો આ તો ગામમાં ઓટો મારતા હેડો.
હેડો તાન જોઈએ બધું.
હેડો.
સાહેબ, મારે કાન નોય પત્ર ઉડી ગયો.
એવું છે, તારા ઘરનો પત્ર ઉડી ગયો છે? તારે ઘર પાસ કરી આલું હો. પણ 15,000 આલવા પડી તારે.
ખાલી લોન પાસ કરી.
હા, હેડો.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, પેલું ફોન બગાડે.
કેમ ભાઈ પોણી બગાડે છે તું યાર? હા, કેમ પોણી બગાડે છે ગામમાં?
સરપંચ સાહેબ, કાંઈ ના તો પેલા બે હતો ને હું તો બધી વાત કરું, બે વાત.
બે હું તો શું, પણ તો પોણી ઢોળું છે ગામમાં.
લ્યો નહીં ઢોળતો, અમે દીધું ભાઈ.
આટલો બધો વરસાદ પડ્યો છે ને વાવાઝોડું આવ્યું છે ને તું પોણી ઢોળું છે.
તારે પોણી ની પેલું કરો છો. આ વાવાઝોડું હતા ને આખું ઘર ઉડી ગયું એટલે ખબર નહીં પડતી.
હા, વાય કણ બેહો, વાય કણ બેહો. તો પાછળ આવી જાઓ. આ મારા માણસો છે આ બધા. આ બધા મારા માણસો છે. બોલો, હું કેસ તમે?
આ વાવાઝોડું હતા ને આખું પત્ર બત્ર ઉડી ગયું એની વાત નહીં કરતા.
ચાન વાવાઝોડું આવ્યું પાછું?
આ હમણાં કાલ નતું આવ્યું વાવાઝોડું?
પણ હું તો બે દાડા બહાર ગયો તો, હું જો બહાર નતો ગયો.
તાને પાકે પોણી બગાડ, આટલી 50 ડિગ્રી ગરમી પડે છે, પોણી થોડું વેરું પડે.
પણ માપનું બગાડવાનું યાર, વરસાદ તો આટલો બધો વરસાદ પડે, ચોકન પોણી હજુ ભરાઈ ગયેલું છે ને તમે યાર કોઈ પોણી ઢોળો છો.
પોણી હોય તો આ 50 ડિગ્રી તાપમાન તો કેટલો તાપ લાગે?
એવું તમારો પતરો ઉડી ગયો, બધો ઉડી ગયો છે.
તાન.
તે ઘર શું છે? ઘર અત્યારે શું કરે છે? ઘેરે છે કોઈ કન?
ઘેર નહીં, બીજા ઘર બોલો તો પેલા ઘર ઉપર તો શ્યાં ઉડી ગયો, કે નામ પડી ગયો, ઠેઠ ઉડી ગયો.
તે ઘર બર પાસ કરવું છે?
તાન.
પણ પૈસા પછી પૈસા થોડા ઘણા થઈ પછી હાલ દેજો.
હાલ દે હો 50 25.
પોસ 25 ઉષા કરવા પડે, ચાલે ને?
હવે ચાલે.
સરપંચ સાહેબ ને ભટુભાને બધા બેઠેલા લાગે છે, કોકની મીટિંગ જમાય છે. મારે થોડું નુકસાન થયું છે, કે ઉપર લાગે છે તેની તને. હેલો સરપંચ સાહેબ, ફોન મળતા એ જ ખરા થોડું.
પત્ર બધો, હા, પત્ર બધો ઉડી ગયો.
અરે, ભટુભા.
હા, મોન્ટુભાઈ, આવો, આવો.
આવો મોન્ટુભાઈ, આવો મોન્ટુભાઈ, બોલો.
આપણે એક વાત કરવી હતી થોડી.
બેહો કે બેહો, બેહવા દે પેલા.
બેહો પેલા.
બેહીને વાત કરો યાર. સરપંચના રાજમાં ઊભા ઊભા કા વાત કરો છો, બોલો.
આપણે ઘરનું થોડું નુકસાન આવ્યું છે, બધું ઉડી ગયું છે.
તમારું ઉડી ગયું છે?
સાદરો ને બાદરો ફાટી ગયું છે.
સાદરો ઉડી ગયો છે તમારે? આ ઓન પત્રો ઉડી ગયો છે, તમારે સાદરો ઉડી ગયો છે.
સાદરો ને પતરો ને પેલો આપણે પેરાફીટ આવે ને એ તૂટી ગયું છે અને હોવે.
પેરાપેટ તૂટી ગઈ છે? સાદરા ઉપર શું કેમ પેરાપેટ આવે?
એ તો મારેલી હતી થોડી એટલે.
અરે યાર.
એટલે લાકડોની હતી.
અરે યાર.
લાકડો ગોઠવેલો હતો.
એ લાકડો પેલી કહેવાય ને હોની કહેવાય.
હા, પેરાપીટ થઈ ગઈ.
એ હોની કહેવાય યાર. પેરાપેટ ના, એને હોની કહેવાય, બરાબર? એટલે તમારે નુકસાન આવ્યું છે, સાદરાનું નુકસાન આવ્યું છે.
બધું તૂટી ગયું. હા.
બરાબર. એટલે એનું શું કરીએ કયો?
હા, તમે તો ઘર બર પાસ કરાવો થોડું કોક.
બરાબર, તો પાસ કરાવી દઈએ.
જો ગરીબો.
પાંચ પચીસ ઓછા કરજો, બીજું કોઈ નહીં.
એ તો કરજો, થોડું સમજી કોઈ.
હા, હેડો તાનો તમારું એ ઘર પાસ કરી દઈએ, બરાબર? હવે અને બેલ એ જ વાત કરી યાર કે મારા પત્રો ઉડી ગયો છે.
તાન.
આમાં બટુબા બધાને ભેગું કરાવી દો એટલે હંગાત આવી જાય તો વાંધો ના આવે.
હવે ઓના ગાતા ગાતા માર થઈ જાય.
હા, તમારે ઉડી જશે.
મારે પત્ર ઉડી ગયો છે. તાન.
હવે
આ વાવાઝોડું તો સારું કેવું આવ્યું તું નહીં?
તમારા હંગાત હંગાત થઈ જાય બેવાન, બરાબર?
હા હા.
ચાલે ને? હા, રેડો તાનો. હા, કરતો.
એટલે આ ભટુભા, મોન્ટાભાઈ ને સરપંચ સાહેબ કઈ બે મારે પેલા સહી સિક્કા કરાવવા જવું પડે.
પત્રો ને એ કરી દઈએ આપણે,
એ બધું કમ્પ્લીટ
કોક કરજો
કરી દઈએ.
કરી દેજો આ બે હંગાત. રોમ રોમ સરપંચ સાહેબ.
રામ રામ ગટુભાઈ.
રોમ રોમ મોન્ટુભાઈ.
આવો ગટુભાઈ.
રોમ રોમ ભટુભા.
હા ગટુભાઈ, આવો.
બોલો બોલો, કેમ કરે તારે આયા?
અલે સરપંચ સાહેબ યાર, સહી સિક્કા કરવાના છે અમે.
બેહો બેહો બેહો.
તમારી પાસે હે ને સહી સિક્કા?
શેમાં છે સિક્કા કરવાના છે?
આવા હાજર નતું આવ્યું કા?
વાવાઝોડું તો મને આવ્યું તું બધું મારે વાવાઝોડું હતું.
આ મારે ઉડી ગયું છે.
અલે આવી તો ખબર છે, પણ ઘર મારે યાર તૂટી ગયું છે.
આખા ગામમાં વાવાઝોડું આવ્યું હતું. ઘર તૂટી ગયું છે એમ?
હા, પાસ કરાવે પણ આ સહી સિક્કા કરાવવાના છે.
બરાબર. ઘર પાસ કરવાનું છે એમ?
બધું યાર પલળ્યું જ મારતો અનાજ યાર.
ઘર પણ એમને પાસ ના થાય યાર.
અલે આ મામલતદારમાં ગયો, આ
થોડું
હા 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 હા,
બધું લખ્યાલ્યું કે તાર સરપંચ ના સિક્કા જોઈએ.
બતાવ્યું. હા, તો ફોરમ ભરી આલી છે, પણ આમાં શું આ ફોરમ થી કશું ના થાય.
હા,
અત્યારે જમાનો છે બધો પોચ પછી ઓછા કરવા પર તાન મેર પર.
તો કરી દે ને યાર, ખાઈ જાય સહી સિક્કા કરી આલા.
બોલો, તાના અત્યારે આ કાગળિયાનો કોઈ મતલબ નહીં. પોચ પચીસ ઓછા કરો તો તમારા ઘર પાસ થાય. બોલો, કરે પોચ પોચ પચીસ ઓછા કરી દે ને
હવ, કરી દેવું. હવ
થોડું જોવાનું સરપંચ સાહેબ, હું એમ કેવું માંગુ છે.
તો છે. હા, લાઈન મારે માણસ લાયા પેલું સહી સિક્કા કરવાનું લાવડો ને, એ સહી સિક્કો કરી દો બધા. લ્યો પકડો. એક જ કીધે સહી સિક્કો કરવાનો.
હવ
હા, લ્યો તાનો થઈ ગયો.
હવ.
હા તાણડો.
હા, હેડો તન હું જઉં.
હા રેડો. હા લેડો.
મારે થોડું કોમ છે ઘેર.
એવું છે?
હા, આ જવું છે, કોમ છે થોડું.
બે હોય બે હો થોડી વાર. હા રેડો.
હા હેડો,
હા રેડો.
તમારા ઘર પાકું.
હા હા રેડો.
મળી ગયો પછી.
હા
હા હેડો બટુબા.
તમારા ઘર પાકું.
હા રેડો.
હા હેડો.
હા રેડો.
હા હેડો મળી.
હા હા રેડો.
સરપંચ સાહેબ, આપડે થોડું અમારે ઘેર કોમ છે તે પત્ર બત્ર નું હરખું કરીએ પછી મળે.
વિદાય લઈએ. હા હેડા. હા હા રેડો. હાડો, હું એ તને એ જ સાઈડ આવું છું એટલે તમે ઓમ જતા રહેજો, હું ઓમ જતો રહ્યો.
હા હા, આપડે થોડું પેલું ઘરનું હે ને એ થોડું જલ્દી કરાવજો, થોડું હમ જોજો હોય.
હેડો. હા રેડો તાન. હા હા, જતા એ પેલો આપડે મોન્ટુભાઈ ફોર્મ લાયા હતા ને, એ ફોર્મ લાયા હતા, સહી સિક્કા કરી આલે, બરાબર?
હા,
હા, બે હંગા કરી આલજો.
એ તો મન તો ભાઈ ના એટલે અમે તને જતા આવ્યું એવું
હા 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 રેડો.
એ તો થઈ ગયા.
હોય તો. હા, હેડો હેડો, મળે પછી હેડો.
હા તાનો મળે. હા હાડો હાડો. હા હાડો. બસ. બરાબર.
આ મારો સાબરકોઠો આ.